હેલો ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ ને જય મોગલ બધાને. અને અત્યારે વાગ્યા છે સવારના 10 અને અત્યારે હજી ફ્રી થઈ અને હવે ક્રિશવને હોમવર્ક કરાવ્યું, નાવાનું તો હજી બાકી છે. ક્રિશવ, તે નાઈ નાઈ કરી લીધી કે બાકી છે?
બાકી છે.
તો ક્યારે પ્રોગ્રામ છે? ક્યારે નાવાનું છે? આજે નાવાનું છે. એ તો રોજે નાવાનું જ હોય અને એને નવડાવી દઉં એ પહેલાં આજે આપણે સાંજે બનાવવાના છે ઇડલી સાંભર. તો ચાલો જોઈ લઈએ કે ચોખા કેટલાક કેવા પલળ્યા છે. ચોખા સરસ પલળી ગયા છે, તો ચાલો હવે આને મિક્સરમાં કાઢી નાખીએ. કા ક્રિશવ, મિક્સર ઉતારવું છે ને? જોયું, આને આમ જો મિક્સર ઉતારવાનું થાય એટલે આમ જોજો. હું ઉતારવાનું છે?
ઢોકિયા.
મિક્સર. એને શું કરવું છે તારે?
એને હું કરવાનું?
કેમ કરે?
એમ કરે.
અને તને એવું ને એવું જ ગમે ને?
હા.
તો જો ફેમિલી, ક્રિશવને મિક્સરનું બહુ જ શોખ છે અને મિક્સર બહુ જ ગમે છે, તો આપણે અત્યારે કાઢવું જ પડે એમ છે. બાકી તો હું એ ટ્યુશનમાં જઈને પછી બધા પ્રોગ્રામ રાખું છું, પણ આજે મારે જરૂર છે એટલે કાઢવું જ પડશે. તો ચાલો આપણે મિક્સરમાં બધું કાઢી અને પછી આગળ વાત ચાલુ રાખીએ. તો ફેમિલી, આપણે જે ઈડલી બનાવવાની છે એનું બેટર રેડી થઈ ગયું છે. જો, આમને મિક્સરમાં ક્રશ કરી નાખ્યું અને સાથે સાથે આ કોપરેલની ચટણી પણ બનાવવાની છે. તો મિક્સર કાઢ્યું હતું તો થયું કે ચાલ આને પણ મિક્સરમાં કાઢી નાખું. તો હવે આપણે આ બધો પ્રોગ્રામ સાંજનો છે, તો હવે આને થોડોક આથો આવવા દેવો જોશે. એટલે હવે આ બધું તો રેડી થઈ ગયું છે અને હવે આપણે અંદર જઈને જોઈએ કે ક્રિશવ શું કરે છે. તો તમને બતાવું કે આજે મિક્સર કાઢ્યું હતું ને મિક્સર એમને ખૂબ જ ગમે છે. તો જો, આ ભાઈને મિક્સર કાઢે ને ત્યારે મિક્સરથી તો આવી જ રીતના રમે. હવે બપોર સુધી આવી રીતના રમશે અને પછી કહેશે કે ચાલ હવે નાવું છે, કેમ કે આનાથી પછી કંટાળી પણ જાય ને, એટલે પછી નવડાવીશ. તો ત્યાં સુધી તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો. તો ફેમિલી, વાગી ગયા છે બપોરના 12 અને અમે જમી લીધું છે. અમે વહેલા જમી લઈએ, કેમ કે ક્રિશવને વહેલો સુવડાવવાનો હોય અને પછી એને 4 વાગે ટ્યુશનમાં મોકલવાનો હોય, એટલા માટે વહેલો સુવડાવી દો અને નવડાવી દીધો છે. કા ક્રિશવ, નાહી લીધું કે?
હા.
નાહી લીધું?
હા.
કેટલા વાગે ટ્યુશનમાં જવાનું હોય તારે? 4 વાગે હોય.
4 વાગે.
એટલે વહેલું સુઈ જવું પડે ને?
હા.
પછી વહેલું ઉઠાય નહીં કા?
હા.
એટલા માટે વહેલો સુવડાવી દઉં અને ટ્યુશનમાં જવું હોય ને વહેલો ઉઠાડવો હોય એટલે વહેલા હાર જમીને સુવડાવી દઉં. હજુ ટેરેસ ઉપર કપડાં છે એ લેવા જવાના છે, પણ પહેલાં થયું કે આને સુવડાવી દઉં અને પછી કપડાં લઈ આવશું. બરોબર? તારે આવું છે ભેગું કપડાં લેવા?
ના.
તે તું શું કરીશ અહીંયા?
હું ફોન જોઈશ.
ફોનમાં શું જોઈશ?
હું એબીસી.
એબીસીડી તને આવડે છે?
બોલ તો.
ના, એકલ બગડે બે.
તો એકડા બોલ ચાલ.
કડે બગડે બે તગડે ત્રણ ચોગડે ચાર પાંચ છ દસ.
એકડા આવડે છે 10 લખતા અને દોઢ મહિના જેવું થયું હોય છે ટ્યુશનમાં જાય છે એને, અને એકડા લખતા એવડા છે ને કલમ ખટારો આવડી ગયો. કાકરી છે કલમ ખટારો આવડી ગયો? બોલ તો કલમ ખટારો બોલ.
હા, કલમ ન ક કમન ક ગણપતિ ન ગ ઘન ગ.
કલમ ખટારો આવડી ગયો છે. તો ચાલો હવે હું એને સુવડાવી દઉં અને
ના, તું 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 કપડા હતા.
હું કપડાં લેતા હું અને તારે શું કરવું છે?
મારે ફોન જોવાનું હોય.
ફોન થોડો જોવે, આખું વહી જાય. તો જો એમને છે ને ફોન જોવો છે ને એટલે મને એવું કહે છે કે તું કપડાં લઈ આવી ટેરેસ પરથી અને હું છે ને ફોન જોઉં એમ, એટલે તો મળે, બાકી આમ તો ફોન આપતી નથી. એટલે આવું કંઈ કંઈ કામ હોય એટલે એને ભાઈને ખબર છે કે ટેરેસ ઉપર કાંઈ લઈ નહીં જાય, એટલા માટે ફોન આપશે. એટલા માટે એવું કહે છે કે તું મને અહીંયા ફોન આપ અને હું ફોન જોઉં ને તું ટેરેસ ઉપરથી કપડાં લઈ આય. તો ચાલો હું આને સુવડાવી દઉં, ત્યાં સુધી તમે પણ જમી લો અને અમે સૂઈ જઈએ.
ના, સુવાનું નહીં.
જમી લીધું છે તો ફેમિલી, તો ક્રિશવને ટ્યુશનમાં મૂકીને ઘરે આવી ગઈ છું અને ગેસ ઉપર મૂક્યો છે સાંભારને ફ્રીજમાં મૂક્યું છે. આપણે જે પેલું ઇડલીનું બેટર બનાવ્યું હતું ને મિક્સરમાં કાઢ્યું હતું એ ફ્રીજમાં મૂકી દીધું છે. કેમ કે બધા એવું કહેતા હોય છે કે આપણે 4 કલાક અગાઉ આપણે એને ફ્રીજમાં મૂકીએ ને તો છે ને ઇડલી એકદમ સોફ્ટ અને જાળીવાળી બને છે. જો કે મેં તો ક્યારેય ટ્રાય કરી નથી, આ બધા કહેતા હોય તો આપને એમ થયું કે ચાલ ને ટ્રાય મારીએ કંઈ અલગ એમ, તો પછી જોઈએ છે કે કેવી થાય છે. તો ફ્રીજમાં મૂક્યું છે બેટર અને આ સાંભાર જ્યાં સુધીમાં આ દાળ છે બફાઈ ના જાય ને કુકર મૂક્યું છે એ ત્યાં સુધીમાં આપણે સાંભારમાં જે જે વસ્તુ જોતી હોય ને એ કમ્પ્લીટ કરી નાખીએ. અને પછી હજુ તો સાંભાર બનાવવાની એમ તો વાર છે, પણ આ બધું ક્રિશવ આવે એ પહેલાં મારે પતાવવું પડે, કેમ કે ક્રિશવ થોડોક છે માથા ભારે એટલે કે કરવા દેતો નથી. તો ચાલો ત્યાં સુધીમાં હું બધું સાંભારનું કમ્પ્લીટ કરી નાખું. હેલો ફેમિલી, તો આપણું ઇડલી સાંભાર ને આ ગ્રીન ચટણી ફાઇનલી રેડી થઈ ગયું છે. તો ચાલો કોને કોને ભાવે છે બધા આવી જાવ જમવા.